તો Navsari જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદે ડાંગર પકવતા ખેડૂતોને બરબાદ કરી નાખ્યા છે. ખાસ કરીને નવસારીના પૂર્વ પટ્ટીના ગામોમાં ડાંગરનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય છે. લાભ પાંચમ પહેલા ડાંગરની કાપણી શરૂ કરવામાં આવે છે, પરંતુ વરસાદને કારણે તૈયાર થયેલા પાકમાં વ્યાપક નુકસાની જોવા મળી રહી છે. ડાંગરનો પાક ભીનો થઈ જતા ખેડૂતોને હવે પલળેલો માલ વેચાશે કે નહીં તેની ચિંતા સતાવી રહી છે. Navsari જિલ્લામાં જ્યાં અને ગુજેરી નામના ડાંગરનું સૌથી વધુ પ્રમાણમાં ઉત્પાદન થાય છે, આ ડાંગરનો પાક પૌવા મિલમાં પૂરો પાડવામાં આવે છે. હાલ તો પાક બરબાદ થતા ખેડૂતો સરકાર તાત્કાલિક નુકસાનીનું વળતર ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે.
લગભગ 70થી 80 100 રૂપિયા સુધીનો ભાવનો ઘટાડો જોવા મળવાનો. આજે લાભપાંચમના દિવસે નવા વર્ષનું માર્કેટ ખુલવાનું, પરંતુ આ ડાંગર જે ભીંજાયું એના કારણે ખેડૂતોને મોંમાં આવેલો કોડિયો છીનવાઈ ગયો. બીજી તરફ સરકાર દ્વારા જે કંઈક જાંચ કરવી જોઈએ કે તપાસ કરવી જોઈએ તે બાબતે સત્વરે થાય અને થાય તો એનું વળતર વેળાસર મળે એ રીતના પ્રયત્ન થવા જોઈએ. ખેડૂતો અત્યારે માથે હાથ દઈને બેઠેલા છે અને ચિંતામાં ડૂબી ગયા, કેમ કે આ મસ્ત મોટો ખર્ચો કર્યો અને સતત ને સતત છેલ્લા એક દાયકાથી આ જે ચોમાસું નવેમ્બર સુધી સક્રિય રહે અને એના કારણે ખેડૂત ગમે એટલી મોડું વાવેતર કરે તો એ આ જ પરિસ્થિતિમાં સંક્રમણ થાય અને ખેડૂતને મોટી નુકસાની થાય.
આ ભાત છે બધું વરસાદને કારણે ભીંજાઈ ગયેલું છે, પડી ગયેલું છે ને 7થી 8 વીઘા ભાત નુકસાની આવી ગયેલી છે.
હમ. કેટલો ખર્ચો કરેલો?
ખર્ચો તો લગભગ 40-45 હજાર જેવો, ખાતર પૂંજો બધું સાથે. હમણાં બધું હોઈ ગયેલું ને લીધું લીધું છે બધું, અવાયેલું વાળું ભાત કાપી લીધું છે, પડેલું પડેલું હું.
બરાબર.
અને હવે તે ઢગલો લાખેલો છે ત્યાં વાડામાં.
હમ.